જય રામાપીર, જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. હંધાય મિત્રોને સવાર સવારના જાજા કરીને રામ રામ. અને જો મિત્રો, આજે આપણે વહેલા વહેલા જાગી ગયા હતા અને જાગીને નાય ધોઈને આજ શનિવાર હતો એટલે હનુમાન ચાલીસાનો પાઠ કરીને આપણે બ્લોગ બનાવવાનું શરૂ કરી દીધું છે. અને માણસો જો, શું તું ઊભી હો?
પછી એક વાત કેવી.
હે,
બંધ થાય ને પછી એક વાત.
શું શું વાત કેવી કે? હે, બંધ થાય એટલે વાત કેવી? શું વાત કેવી કે?
બંધ થાય પછી.
માણસો હવે આપણને એમ કે બંધ થાય પછી એક વાત કેવી છે, તો મજી શું વાત હશે, મને મજી વિચારમાં નાખી દીધો છે. આપણે ફાઇનલી વાડીએ આવી ગયા છે અને કાલ કપામાં ખાતર નાખ્યું હતું ને આજે આપણે આંટો મારવા આવ્યા છે. જો કપા કેવો આપણો થઈ ગયો છે. અને જો આ જાર આડી પડી ગઈ હતી, દાદાએ બાંધીને ઊભી કરી છે. અને કપામાં રાતના ભૂંડડા આવી જાય છે. તમને બતાવું, આમાં ભૂંડડા આવી જાય છે. જો તો આપણે આંટો મારવા આવ્યા છે, ભૂંડડા મજા ડેરા ડેરા ખાઈ જાય છે એવું આપણે સાંભળ્યું છે, આપણે કોઈ દી જોયું નથી. બધા એમ કહે કે કપાની અંદર ભૂંડડા આવે ને તો એ ડેરા ડેરા જ ખાય એમ, શું એમ નાખી દે, પણ આપણે જોયું નથી. આપણે કપામાં આંટો મારવા આવ્યા છે અને જો આવડો આવડો કપા મિત્ર થઈ ગયો છે, જોઈ લ્યો. તો આપણે બ્લોગમાં બનાવી રહ્યો. હાલો મિત્રો, જુઓ આપણે હે ને આજે એક ભાઈબંધની વાડી આવ્યા છે. અને જો આ ભાઈબંધને ઓણે નવું મકાન બનાવ્યું છે. આમ તો આપણો ભાઈબંધ છે અને આમ આપણો માસીનો છોકરો છે. અને આમ આપણો ભાઈબંધ છે, આમ આપણો માસીનો છોકરો છે. અને તમને કહું ને તો એ માણસ કેવો ખબર છે, અમારા ગામની અંદર મહાકંજૂસ કેવો હોય ને, મહાકંજૂસ તો જો કે મોટો કોઈ કંજૂસ જ ન હોય, એવડો છે કંજૂસ. જુઓ મિત્રો, એને આ તમને બતાવું, આ બકાલું આવ્યું છે. જુઓ રીંગણી છે, ભીંડો છે, અને આ બધું ઉતરવા માંડ્યું છે. જો આમ આમ આટા મારે એટલે ગજબનો કંજૂસ. આપણને એમ કહે કે છે ભાઈબંધ વાડી આંટો મારવા આવજે, કોઈ જિંદગીમાં આપણને એક શાકની શીંગું નથી આપી ભીંડાની, કે નથી આપણને રીંગણા આપ્યા. અને એ બધું કામકાજ જ એનું એવું હોય છે. અને આજે આપણે એની વાડીએ આંટો મારવા આવ્યા. આપણા કાંઈક લગભગ ઓલા જન્મના એની મને શું કઠણાઈ છે તે આની ભાઈબંધી આપણે થઈ. બીજું તો હું તો એ જ વિચારું જો આ માણા રહ્યો ને એ સામું જ જોયેલા તને ઓળખી જાય ને, જો આ માણા રહ્યો ને જ. અને આપણી વાડીએ આંટો મારવા આવ્યા હતા. જો કે આપણી વાડીએ જાય એટલે પહેલાં જ એની વાડી આવે રસ્તામાં, પણ પહેલાં આપણે આપણી વાડીએ વહી ગયા હતા અને પછી પાછા ઘીરે પાછા ને વર્યા ને એટલે એની વાડીએ આવ્યા. જુઓ આજે એકલો એકલો મજો, જુઓ નાની એવી કાંકડી લાવ્યો છે અને ખાય. કઈ બાજુ ડેરી જવાનું છે?
કારેલા લેવા જવાનું છે.
હા, સાચી વાત.
શું થાકી રહ્યો? તો હાલો મિત્રો, આપણે હવે વાડીએ કારેલા લેવા જવાનું, આપણી વાડીએ જવાનું છે.
મારું મગજ હેલી.
હાલો વસુબેન ની વાડીએ આપણે કારેલા લેવા જાય છે. તો બ્લોગમાં બન્યા રહ્યો. વાડીએ જઈને તમને બતાવું કારેલા અહીંયા મળશે કે નહીં મળે. તો આગળ બ્લોગમાં બન્યા રહો. જો માણસોને પાછા ચક્કર આવી ગયેલા છે. આપણે આવી ગયા હે લવજીની વાડીએ અને અહીંયા આવતા વેત જો ભાઈ ભલા હું આપણે આમ મારા માસીનો છોકરો કિશન છે, પણ આમ બધા એને પ્રેમથી માપ્યો કહી છે હો, કારણ કે માપમાં નથી રહેતો ને એટલે માપ્યો કહે છે.
હા,
ને અમે આયા છે અહીં કણે ગીસોડા લેવા આયા, ઓલા ગીસોડા નહીં લ્યા, કારેલા લેવા આયા હે ને.
કિસાને આગળ લઈ જઈને માપ
પેલા જોઈ લે કારેલા હેક નથી એમ, બરોબર ને? નકર આને તારી બોન ને મેં કીધું તો, મેં કીધું કારેલા કારેલા
તો પણ મેં ખોટું કઈ ન કીધું.
હશે કારેલા,
આ શું છે?
પણ જોવા જોઈશ કારેલા થયા કે નથી થયા.
વાળ નકરા છે, તું બેઠો ખરો મારી કાયરેલા ક્યાં હે ક્યાં વેલામ જોત ખરા.
હા હા, મજા નકરા જ છે.
તો પછી
હાલો મિત્રો, આપણે અહીંયા આવ્યા છે ને તો આપણે ધક્કો તો નથી જ મોંઘો પડ્યો. તમને હું કારેલા બતાવી દઉં છું. જો કારેલા મજા સાચું કાહે. જો આ કણ જુઓ કેટલા સોટા હે, જો આ કારેલા હે ને, જોઈ લ્યો. ના એટલે કારેલા લેવા જ આયા હે. તો કારેલા તો છે ને, કારેલા મજા નકરા જ છે. બ્લોગમાં બન્યા રહ્યો. કોણ એમ કે ચા નું તો બહુ જ હે. હા કે સાહેબ, કેમેરામેન જલ્દી ફોકસ કરો કે. માણસ જુઓ ચા કેવો પીવે હે. આવો તમે જિંદગીમાં કોઈ દી મુશારો નહીં જોયો હોય. જો
કિસાએ મૂછું એમ બનાવી હો.
બધા મીંડાએ ચા પીવા, જોઈ લ્યો. આપણે હાથમાં ચા ની અડારી આવી જઈ છે, પણ આ માણસ ચા નો તો હવે એને ભોગી કેવો કૂતરો કેવો એ કાંઈ સમજાતું નથી. કે કારેલા લઈને ઘીરે આવી ગયા ફાઇનલી. અને કારેલાનું ચાલુ કરી દીધું. મેં કીધું ઓલા ગુવાર બનાવવાનો હતો. હે
કારેલા ખાવા.
કારેલાનું જ બનાવવું છે? કેવું બનાવશો?
કારેલા
ભરેલું ઓલું
ભરેલું ખાવું કે ઓલું ખાવું?
જે બનાવો એ ખાઈશું અમે તો, અમારે કઈ એવું છે નહીં. હે
ભરેલા ખાવા.
ભરેલાનું બનાવો તો ભરેલા.
ભરેલા ખાવા હે પણ બનાવવા ખાવા બનાવવા માણસ તૈયાર ના દીકરા
<laughs> સારું હાલો, એનું બનાવી નાખો.